છોટાઉદેપુર: તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરીની બદલી થતા તેમનો યાદગાર વિદાય સમારોહ યોજવામાં આવ્યો. તાજેતરમાં જ બદલી થયેલા હુકમોમાં છોટાઉદેપુર તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરીની દાહોદ તાલુકા વિકાસ અધિકારી તરીકે બદલી થઈ છે, ત્યારે આજે છોટાઉદેપુર તાલુકા પંચાયત ખાતે તેમનો વિદાય સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ જશુભાઈ રાઠવા સહિતના અનેક અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારોહમાં તાલુકા વિકાસ અધિકારીના ધર્મપત્ની પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અધિકારી અને કર્મચારીગણ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાથેનો પોતાનો અનુભવ રજૂ કર્યો હતો. તો તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરીએ પણ છોટાઉદેપુર તાલુકામાં પોતાના સેવાકાળ દરમિયાનના સંસ્મરણોને વાગોળતા તાલુકા વિકાસમાં સહયોગ આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Rehan Patel, GTV news, Chhota Udepur.